એ ભૂતળી, આપણે જાવું નહીં શીતલામાના મેળામાં? કેરવાની અમે તારે બારે રાહ જોઈ સી રે, તું અહીંયા બેઠી છે, તારે શું કામ છે? હવે હાલને મેળામાં જઈએ, મોડું થાય છે રહ્યું. એ ગોગડી, હું હાલું, પણ ઘડીક અહીંયા બેહ તો ખરી, બેહીન ઘડીક શ્વાસ લે એટલે કહું હું કેમ અત્યારે બારી ન નીકળી. એ ગોગડી, અત્યારે હું હે ને આટલી વાર સુધી તૈયાર થતી હતી ને હમણાં જ બેઠી હું. અને મારા ફઈનો ફોન આવ્યો તો ઈ ખડ લઈને આવે જ છે રે હાતમ આઠમ કરવા, તો ઈ આવે ને એટલે એને ખાવાનું દઈ દઈ ને પછી આપણે જઈએ. હા તો ભૂતળી, એટલી વાર બેહાર રાખે તો ચાય તો પા મને. એ ગોગડી, આજે તો ચાય નહીં પાઉં હો તને, આજે તો બાઈ શીતલામાં બળી જાય, હું ચાય નહીં પાઉં તને. હા તો ચૂલો ઠાર્યો તમે તો, એવું ન હોય કે ચાય ન બનાવવાની હોય. અમે તો એક ગેસમાં એક ચૂલો ઠારીએ ને એક ચૂલામાં ચાય કરીએ, એમાં શું હોય? ના હોય એવું તમે કરતા હશો, અમે ન કરીએ. અમે તો હાથ પેઢી ઉઠી કોઈને કર્યું નહીં ને અમે નહીં કરીએ. હા તો હવે જેવી તારી ઈચ્છા, હાતમના દિવસે હું તને શું કહી શકું કે? બાકી હું મીઠાઈ ને ફરસાણ લઈને નાસ્તો કરાવું તને. હા તો લેતી આવ લે, તારા ઘરની મીઠાઈ ચાખી લઈને, ભલે બનાવવામાં તો મેં જ મદદ કરી હતી, પણ તોય લેતી આવ ને. માં, તમે શીતલામાની કુલર જારી આયા, દ્યો દ્યો લે, અમે ચાખીએ. હવે તો તારી મમ્મી આવી ગયા, તારી ફઈને ખાવાનું નહીં દે દે. હાલને આપણે મેળે જઈ, મોડું થઈ જાય, હવે બપોરે તડકો આવી જાય તો મજા ના આવે મેળામાં ફરવાની. હાલી કુલર તો ખાતી જઈ વહી જઈ. હા તો સોરીઓ, હવે તમે બધી મેળામાં જાઓ, હું ઘરે હોઉં ને હું બધું અહીંયા સંભાળ લઈ. હા તો માડી જો ફઈ હે ને રજકો લેવા ગયા તા, તે હવે આવતા તા, એને ફોન આવ્યો તો એને નેન લઈ લીધું હે ને, હમણાં આવશે ખાવા, તો તમે ધ્યાન રાખજો, અમે મેળામાં જઈએ હો. મેળામાં કઈ લેવાનું હોય? અત્યારે તો કઈ મગજમાં નહીં આવતું, વાહે ફોન કરજે, કદાચ કોક લેવાનો હશે સેલરી બેલરી તો તારી ભેગા મંગાવી લેશું. મેળાની તો ભેલે મસ્ત હોય હો. હા તો લેતી આવજે ને, બધો હાટું એક ઉકું લેતી આવજે. હું તો તું નનકી હતી ને મેળામાં જતી ને ત્યારે તારા હાટું ઓલી ભૂરા બાલવાળી ઢીંગલી લઈ આવતી, તું બહુ રમતી એની ભેગી. હે ચિંટુડા, ચાગલા, તમે બધા આવી ગયા? એ ગોગડી, તને તો તારી માં બોલાવતા હતા હમણાં, વાહમાં કેટલી રાડું પાડતા હતા ખબર હે? હું તો મારી માને કહીને જ આવી હું, મારી માં કોઈ દી રાડું પાડતો જ ન હોય, કો તે ઓળખ્યા નહીં હોય. તારે સમજ્યા ફેર થયો હશે. સોનકી હજી કેમ ના આવી? એટલે સોનકી તો હે ને શીતલામાને મેળે નહીં આવતી, ઈ તો અયોધ્યા ગઈ છે. એ અયોધ્યા? એ આપણને કોઈને કીધું નહીં ને એકલી એકલી અયોધ્યા હાલી ગઈ. શીતલામાનો મેળો મૂકીને બાઈ અયોધ્યા જવાય? હું તો ના મૂકો, મને તો બહુ ગમે શીતલામાનો મેળો. હા, શીતલામાં ભલું કરે ને આવતા વરે આપણે એને શીતલામાં જરૂર પગે લગાડવા લઈ જાઉં. અત્યારે ફોન કરીને પૂછી લેવું હું કરે હેરી. લ્યો, ફોન કરીને પૂછી વારીએ, હું ફોન કરું હું, શું કરે હેરી સોનકી? હા બાઈ, તારી જેડલ હે, તું જ ફોન કરે ને, અમે કરી તો ઈ ઉપાડે જ નહીં ને. એ હાલો સોનકી, શું કરે હે રે? પહોંચી ગઈ અયોધ્યા? રામ મંદિરે દર્શન કર્યા? એ ઉએ ઉએ, હું તો અયોધ્યા પોગી ગઈ, પણ રામ મંદિરનું મંદિર કેવડું મોટું છે, કેરવાની ફરું છું રહી ને હજી ફરી નથી લીધું, એવડું મોટું છે. ઉએ, કેવું મસ્ત હશે ની? મારે જોવું તો લે, તે અમન કીધું નહીં ને, અમે તું જાતી હતી તોય તે અમન ન કીધું કે હાલો એમ, જાણે અમે તારા ખર્ચે હાલત કા, અમે અમારો ખર્ચો દઈ દે. ના રે ના મુઈ, એવું નતું, આ તો ઓશિતાનું મારું જવાનું નક્કી થયું ને મને ખબર હતી તમે બધા શીતલામાના મેળે જવાના હો, તો મારે વહી તો નવરો થાય ને એટલે હું હાલી ગઈ એકલી. હા, હવે લે, બહાના બનાવવાની જરૂર નહીં. અયોધ્યાનું મંદિર કેવું હે મને કે લે જરીક, અમે જોઈ તો ખરા ને. એ મુઈ એવું મસ્ત હે ને, ઓ ને ધોરું ધોરું ધૂત જેવું છે. આપણે ફોટા જોયા હતા ને એવું ને એવું મંદિર છે ને એવી ગીત છે ને એવું મસ્ત છે ને. હા, ત્યારે અમે જાશું, બીજું શું? તું તો જી આવી, અમે તને નહીં કહીએ. અમે જાશું ને ત્યારે અમે બધાય, હું ને ગોગડી ને ભૂતળી ને બધાય જાશું. તમે શીતલામાન મેળે નથી ગયા? જવાનું નથી તમારે? કેટલી વાર મોડું થઈ ગયું? કેટલી વાર છે હજી તમારે જવાને કે જવાનું નથી આજે? એ ના રે ના, અમે અત્યારે જ બધા ભેગા થયા છે ને તો અમે આ વાતોમાં વાત આવી કે આ સોનકી ચા ગઈ છે, તો ખબર પડી અયોધ્યા ગઈ છે, તો મેં કીધું લે ફોન કરું. હવે અમે નીકળીએ છીએ, અત્યારે જ ભેગા થયા છે બધા. એકલી એકલી ભાગી ગઈ આ. આ તો અમારે અહીંયા બહુ કાસ થાય છે ને તો પછી ફોન કરીશ હો. હવે તમે મેળે જી આવો ને ભલે હો, રાખું છું. સીતારામ. એ હા, સીતારામ હો. એ હાલો હાલો, હવે આપણે જઈ શીતલામાના દર્શન કરી આવીને મેળામાં ફરી આવીને કોક ખાઈ આવી, ચરી આવીને અને આ ગોગડીનો મેકઅપ ભૂસાઈ જશે, નકર હાલો તડકો ચડશે ને તો. એ હાલો હાલો, અમે આપણે બહુ મોડું કરી નાખ્યું છે ને, હવે જઈ મેળામાં. હાલો ટાણે જઈ ફટોફટ. મારે તો પેટમાં ઉંદેડા ધોડે છે રે, મારે તો કોક જઈને ચરવું છે પેલા. એ મુઈ જાતા વેત ખવાય નહીં, પેલા દર્શન કરાય ને પછી જ ખવાય. અરે આવે ઊભો તો થાઓ, નકર તમારે તો અહીંયા જ હાંજ પડી જાહે. એ બાઈ, આ મેળામાં તો જુઓ નતનવી વસ્તુઓ કેવા મસ્ત, જુઓ તો ટેડી બિયર છે, એક તો મારા જેવો જ છે, મારે તો લટકે રહ્યો ઈ છે ગુલાબી ગુલાબી જો. એ અધગેઢી, તારા જેવો નથી, તારે તો પર્પલ કલર છે ને એને છે ગુલાબી. ના રે ના, હવે મારે ઘાટો ગુલાબી છે, એને આસો થોડો ગુલાબી છે ને બેયને ગુલાબી જ છે, કેવો મસ્ત છે ને. આપણે કઈ લેવો નથી હો, સાના માના હાલો, આવા લઈને શું કરવા છે? એ બાઈ, ભૂતળી કેવા મસ્ત છે ની ઉપર લટકે રહી, જો જાણે ઈ તો શું હે કોણ જાણે, કેવા મસ્ત હે આ. એ મુઈ મેળામાં આવી એટલે નતનવી વસ્તુ દેખાય ને બધું લેવાનું મન થાય લે, પણ ઉંમર વીતી ગઈ હવે રમવાની, શું કરવાનું કે? તેરે ભૂતળી શું કરવાનું કે? મારે તો હે ને આ બાજુ જો ઓલો ગોલ ગોલ ચકેડો રહ્યો ને એમાં બેહવું છે. હું જ્યારે મેળામાં આવું ને ત્યારે હે ને મારે એમાં બેહવું હોય, પણ મને બેહવા જ ન મળે લે. એમાં તો એલી મારે બેહવું છે, ઈ ગોલ ગોલ રહ્યો ને એમાં તો મારે દર વખતે બેહવું હોય પણ બેહવા જ ન મળે. જે ભેગો હોય ને કે મન ચક્કર આવે, મન ચક્કર આવે, હું એકલી થઈ જાઉં એટલે ના બેહું. આ વખતે તો તું મારે ભેગે બેહજો, હું એ બેહીશ. હુએ ભૂતળી, આપણાને જો આ બધું તો લેવા નહીં દે, આપણે હે ને ચક્કર મારી આવી, વહે એમાં બેહીએ અને વહે ચરશું થોડુંક હો. એ મુઈ હુએ ચરવું તો મારે છે, કેટલું ખાવું છે, ગોલા ખાવા છે, પાણીપુરી ખાવી છે, મંચુરિયન ખાવું છે. એ ભૂતળી, મારે તો ચાઇનીઝ ભેલ ખાવી છે, તું એ ખાજે હો મારે ભેગે, હું એ તારે ભેગે ખાઈશ. પેલા પાણીપુરી ખાશું, જો મને પાણીપુરી બહુ ભાવે, પેલા પાણીપુરી ખાશું ને પછી તારી ચાઇનીઝ ભેલ ખાશું. એ ભૂતળી, હાલ હવે આપણે બે જ પાછળ રહી ગયું છે, આ જો બધી આગળ નીકળી ગયો, જો આ શું જોઈએ કોણ જાણે, હાલ આપણે બે જઈએ. એ મુઈ જો તો આ બાજુ તો ભૂતળા લટકે છે રે, ઢીંગલીયું ને જો તો ભૂરા બાલ વાળીયું લટકે છે રે.
એ ભૂતળી, આગળ તો એનાથી એ હારું મસ્ત મસ્ત આવશે, ઘરે સજાવવાની ફૂલદાનીઓ ને બધું આવે છે ને હાલ જાણી જુવા. અને રમકડો તો એટલા બધા છે ને, પણ હવે આપણી ઉંમર વીતી ગઈ રમવાની, શું કરવાનું કે? હાલ આગળ જોતા જઈએ, હાલ કેટલું હજી તો જોવાનું હશે. કઈ ન મળે તો કઈ નહીં, ચરશું તો ખરા ને. એ ભૂતળી, તું આ મેળામાં જ નહીં કઈ દુનિયામાં જ ચરવા જ આવીશો, બીજું કઈ તને આવડે છે ચર્યા સિવાય? એ મુઈ ભૂતળી, આ તો આપણે ખાલી અહીંયા બેઠા સહી, હજી તો ચડ્યા જ સહી. હવે આ ફેરવશે ત્યારે કેવી મજા આવશે નહીં ફરશે ત્યારે? ઓએ એલી, મજા તો આવશે, પણ ધ્યાન રાખજો ચક્કર ના આવે અને પકડીને બેહજો, નકર ઉડી જાશો, ગોતિયા નહીં જડો, ખબર છે? ઓએ પકડજો, નકર વાવાઝોડું આવશે ને તો પાપા કી પરી ઉડ ગઈ વાળું થાશે. હવે તું સાનો માનો બેઠો અને નકર તું ઉડી જઈશ, ટંચીએ જઈને બેઠો છે, હમણાં આવા આવશે તો ઉડી જઈશ પરો. એ બાઈ, હું તો પહેલી વાર બેઠી છું, કેવી મજા આવે છે રે નહીં? અત્યારે અમે કઈ બધા મેળામાં નથી બેહતા, કઈ અમારે બેહવું હોય હે, પણ કોઈ બેહે તો થાય ને. આ તો આજે હું ને ભૂતળી આયા તે બધા અમારે લારે લારે આયા. ત્યારે તારે ને ભૂતળીને અમારે અમને ક્યારેક કહેવાય ને કે હાલો આપણે ઈ ચકેડામાં જાય, ચકડોળમાં જાય. અમન તો તમે વળી કોઈ દી કયોય નહીં. તોય આ વખતે બેહવા તો મળ્યું, કેવી મજા આવે હેરી લે. પેલી પણ મારા પેટમાં વડા ઉંદેડા ધોડે હેરાન લે. ભૂતળી, મેં તને કીધું તો કે મારે ખાવું છે, પેલા ખાઈ લઈને પછી ચકડોળમાં જાય, પણ તું માની નહીં. એ એલી, તને ખબર ન પડે, આપણે ખાવા રહીને તો પેલા ખાઈને પછી ચકડોળમાં બેહીને તો આપણને બધું બારું આવે, ખબર છે? મંચુરિયન જે ખાવું હોય તારે એ બધું બારું આવત, એટલે મેં તને ના પાડી. ના રે ના ભૂતળી, મને ચક્કર નહીં આવતા. મને ચક્કર આવતા હોય તો તો હું જ ન ખાઉં એવું કહું નહીં, પણ મને ચક્કર નથી આવતા એટલે મેં કીધું તો મારે ખાવું છે અને મારા પેટમાં વડા ઉંદેડા ધોળે છે ત્યાં. હા તો જા ઉતરીને ખાઈ આવ, પછી ચડજે બસ. એ બાયું, વઢો નહીં, પેલા હરખી રીતે પકડી લ્યો. હવે ચકેડું ચાલુ જ થવાનું છે, નકર ઉડી જાશો, પડી જાશો તો ગોતિયા નહીં જડો. કીદી ચાલુ થાશે? કેરવાના કલાક થઈ ગયો ઉપર ચડીને બેઠો અહીં, હજી કોઈ આવ્યું નથી અને હજી તો એકે વાર ફર્યું નથી. કીદી ફેરવશે કોણ જાણે. એ મુયા કોણે બનાવ્યું હશે? જો તો કેવા ગબડ ગોટાળા છે ને કોણે બનાવ્યું હશે? કેવું મસ્ત બનાવ્યું નહીં? એ ભૂતળી, તારે શું કરવું હે ઈ જાણીને કોણે બનાવ્યું? તું ખાલી બેહ ને તે પૈસા દઈને બેહવાનું એટલે બસ, બીજી કોઈ પંચાયત ન કરવાની હોય કે તું તો લેપરી છે ભાઈ. એક નટબોલ ફિટ કરતો તો આવડતો નથી ને પાછી તો કે આ શીખવું છે, કેવી રીતે બનાવવાનું. અરે આ હવે અહીંયા કાસ ન કરો, નકર ઉડી જાશો. એ બાઈ, અને આ ફરતું હોય ને નહીં ત્યારે તો બધા એવી રાડું પાડે ને હો, તમે ન પાડજો, નકર મારા કાન ફૂટી જશે, રાડું ન પાડજો, સાનો મનો બેઠો હોજો. કોક તો મૂતરીએ જાય હે હો, બિયાય ને એટલે બૂતરી જાય. આ ભૂતળીને તો જે મનમાં આવે એ બોલતી જાય, એવું કઈ હોતું હશે ખોટા રીની ભૂતળી તેમાં.